નમસ્કાર દર્શક મિત્રો, આજના આરોગ્ય કાફેમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, આજે વિશ્વ યોગ દિવસ. યોગ એ આપણી સંસ્કૃતિ અને પરંપરા સાથે સંકળાયેલું અભિન્ન અંગ છે તેવું કહેવામાં સહેજ પણ અતિશયોક્તિ નથી. યોગ એક શાસ્ત્ર છે, અધ્યાત્મ છે, અંતર્મન સાથે સંકળાયેલી પ્રવૃત્તિ છે. આપણા ઋષિ મુનિઓએ યોગ વિશે સુંદર સૂત્ર આપ્યું છે, યોગસ્થ ચિત્તવૃત્તિ નિરોધ, અર્થાત યોગ એ મનની વૃત્તિઓને નિયંત્રિત કરે છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે યોગ કર્મશુ કૌશલમ, અર્થાત જે તે કાર્યમાં કુશળતા પ્રાપ્ત કરવી એ પણ એક યોગ છે. અને આ વર્ષે યોગની થીમ છે yoga for self and society, જે વિશે માર્ગદર્શન આપવા માટે અમારા સ્ટુડિયોમાં પધાર્યા છે શ્રી હિમાબેન પરીખ, તેઓ યોગ નિષ્ણાત તરીકે કાર્યરત છે. શ્રી નિલય મહેતાજી, કે તેઓ પણ એક યોગ નિષ્ણાત તરીકે ઘણા વર્ષોથી કાર્યરત છે. અને અત્યારે આપણી સાથે સુજાતાબેન કોલકી, કે જેઓ હોંગકોંગથી આપણી સાથે ઓનલાઈન જોડાયેલા છે. આપ ત્રણેય મહાનુભાવોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજનો વિષય આપણે યોગ વિશે ચર્ચા કરવા જઈ કરવા જઈ રહ્યા છે અને સમગ્ર વિશ્વ આજે યોગમય બની ગયું છે તેવું કહી જ શકાય. તો સૌથી પહેલો પ્રશ્ન એ થાય કે યોગ એ શું છે અને મનુષ્ય જીવનમાં યોગનું કેટલું મહત્વ રહેલું છે? હિમાબેન, નિષ્ણાત તરીકે આપ શું માર્ગદર્શન આપશો?
યોગ એટલે જો આમ આપણે જોવા જઈએ ને તો યોગ એટલે સંપૂર્ણ જીવનશૈલી છે.
જી
નોર્મલી આપણે કઈ રીતે જીવવું જોઈએ અને જીવવાના અલગ અલગ રસ્તાઓ છે અને જે રસ્તા ઉપર ચાલીને આપણે સ્વસ્થ રીતે શારીરિક, માનસિક અને ઇમોશનલી ત્રણેય રીતે બેસ્ટ રીતે કઈ રીતે જીવાય એને યોગ કહેવાય. યોગ એટલે એકતા તો આપણે સમજીએ છીએ કે શરીરની, મનની અને શ્વાસની આની એકતા છે. અને આજના સમયમાં કારણ કે આપણે એટલા ભાગાદોડીમાં છીએ, કોઈને શાંતિથી બે મિનિટ ઊભા રહેવાનો ટાઈમ નથી અને આપણે એવું કહીએ પણ છે કે આજે મારી પાસે મરવાનો ટાઈમ નથી, શ્વાસ લેવાનો ટાઈમ નથી. જ્યારે આવું હોય ત્યારે એ દસ પંદર મિનિટ પોતાની સાથે રહેવું, યોગમાં રહેવું એ ખૂબ જરૂરી છે. સો આજના સમયમાં યોગની મહત્વતા સૌથી વધારે છે.
જી, ખૂબ સરસ વાત કરી. આમ એવું કહેવાય છે કે યોગ એ શરીર અને મનની સાથે સંકળાયેલી એક પ્રવૃત્તિ ગણી શકાય. સર, આપ પણ ઘણા વર્ષોથી આ વિષય સાથે સંકળાયેલા છો અને એક નિષ્ણાત તરીકે ખૂબ ખ્યાતનામ છો, તો તે અંતર્ગત થોડુંક માર્ગદર્શન એ આપશો કે યોગ અને આસનનું કેટલું મહત્વ રહેલું છે અને તેમાં બંને વચ્ચેની ભેદરેખા પણ થોડીક હોય છે, તો તે અંતર્ગત થોડુંક માર્ગદર્શન આપશો?
સૌથી પહેલાં તો નમસ્કાર. યોગ અને યોગાસનની બાબતમાં એ છે કે જોડવાની વાત છે કે શરીર, મન અને આત્માનું એક્ય સાધાય એમ.
જી
તો આસનમાં કેવું છે કે મહર્ષિ પતંજલિ એવું કહી દીધું કે પહેલાં જે ચાર અંગ છે, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, એ હઠયોગને લગતા છે અને પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ એ રાજયોગને લગતા છે અને બેને જોડતી કડી છે એ પ્રાણાયામ છે, માસ્ટર કી જેને કહીએ તો એ.
જી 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 ખૂબ સરસ વાત કરી આપને.
હા, એટલે એ પ્રાણાયામ કેવી રીતે થઈ શકે? તો ના, પ્રાણાયામ ક્યારે થાય કે મનને કંટ્રોલ કરવા માટે પ્રાણાયામ કરાય, પણ આસન કરવાથી શ્વાસ ઉપર કાબુ આવી શકે છે. એટલે આસનની જે ટેકનિક છે, યોગ જાણકાર પાસેથી આપણે જાણી શકીએ, શીખી શકીએ કે આસન કઈ રીતે, કઈ ટેકનિકથી કરી શકાય, જેને લઈને શ્વાસ ઉપર કાબુ આવે અને પછી જે હઠયોગને રાજયોગની જે માસ્ટર કી છે એના તરફ આગળ આગળ પ્રયાણ કરી શકીએ.
જી, ખૂબ સરસ માહિતી આપી સર આપે. આપણી સાથે સુજાતાબેન પણ હોંગકોંગથી જોડાયેલા છે. જી સુજાતાબેન, આપને પણ પ્રશ્ન પૂછવાનો મન એ થાય કે શું વ્યક્તિએ પોતે સ્વસ્થ રહેવા માટે કયા કયા યોગ કરવા જોઈએ અને આપ વિદેશમાં પણ એક યોગ ટ્રેનર તરીકે કાર્યરત છો, તો આપનો શું અનુભવ રહ્યો છે?
સૌથી પહેલા તો સૌ દર્શક મિત્રો અને આપને સૌને સ્ટુડિયોમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. યોગ આપણે જીવનશૈલી જેમ આપણે વાત કરીએ એમ કહી શકીએ, પણ આપણા મન મનને નિયંત્રણમાં રાખવા માટે યોગ કરીએ છીએ આપણે. દરેક આઉટસાઇડ ઇન્ડિયા, જ્યારે હું સિંગાપોરમાં છું, હોંગકોંગમાં નથી, પણ આંતરરાષ્ટ્રીય લેવલ પર જ્યારે આપણે જોવા જઈએ ત્યારે યોગ આપણે પોતાના તણાવને કાબુમાં રાખવા માટે કરીએ છીએ, પણ એક એકે અંગ જે છે એના વગર આપણે ચલાવી ના શકીએ.
જી,
એટલે ખાલી આસન જ યોગ છે એવું ના કહી શકીએ આપણે. એટલે it's much more mind, body and disciplined state of mind. આજકાલ everybody likes to use the buzzword yoga and પણ એવું નથી. આપણે આપણી જ ધરોહર છે, it is our heritage, so we we are you know we need to own it and we need to practice it. So that I think is is very important.
ખૂબ સરસ આપે વાત કરી અને સામાન્ય ભાષામાં દરેક વ્યક્તિને સમજ પડે તે રીતે ઉદાહરણરૂપ માહિતી આપી. મેમ, આપની પાસે પણ આવી આવીશ કે આપ તો ઘણા વર્ષોથી કાર્યરત છો અને દર્શક મિત્રોને જણાવવું હોય કે યોગના પ્રકાર કેટલા છે, તો તે અંતર્ગત થોડુંક માર્ગદર્શન આપશો?
એટલે બે રીતે હું તમને ફરીથી એક પ્રશ્ન, યોગના પ્રકાર એટલે અષ્ટાંગ યોગ વિશે વાત કરવી છે કે અત્યારના જે
વિવિધ કહેવાય કે શારીરિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા જે આપણે આસનોની વાત કરી રહ્યા છે તેના વિશે આપણે વાત કરી રહ્યા.
હા, સો યોગના પ્રકારમાં અત્યારે ઘણા બધા અલગ અલગ રીતે એ યોગાસન કરાવે છે. જેમ હઠયોગ, રાજયોગ, ભક્તિ યોગ એ જે આપણે ત્યાં વર્ણવેલા છે, પણ અત્યારે એમાં પાવર યોગ પણ ચાલે છે.
જી
હમણાં અમેરિકામાં ખૂબ જ પ્રચલિત થયેલું છે એ છે, બે ટાઈપના યોગ ચાલે છે, બિયર યોગ અને હોટ યોગા.
ડોગ ડોગ પણ ચાલુ છે આજકાલ.
તો
I think people take dogs and go to.
હા, સો ઘણા બધી અલગ અલગ રીતે યોગ કરાવે છે લોકો, પણ એ યોગ ઓફકોર્સ ફાઇનલી કંઈક બોડી માટે સારું થાય છે એટલે વાંધો નથી, પણ જો જેમ નિલયભાઈએ કહ્યું એમ કોઈક નિષ્ણાતની દેખરેખ હેઠળ તમે યોગ કરો, કારણ કે નહીં તો શું થશે કે એ યોગ જો તમે તમારી જાતે કરવા માંડશો તો ક્યાં શું ભૂલ છે ને એ ખબર નથી પડતી. બેઝિકલી યોગાસન છે ને એ શરીરની દરેકે દરેક નસ સાથે સંકળાયેલા છે. ધારો કે તમે માથું આમ કરો છો, પણ જો તમને અહીંયા કંઈ પણ તકલીફ છે અને તમે ખોટી રીતે માથું, આપણે છે ને, મેં બહુ બધી વખત જોયું છે કે જે લોકો યોગાસન કરે ને એનું પોશ્ચર રાઈટ નથી હોતું. એટલે ફોર એક્ઝામ્પલ આપણે જો આમ કરવું હોય ને, હવે જો તમારો ખભો આમ આવી ગયો ને તો તમે વધારે નીચે જોઈ સુધી જઈ શકો ને ખભો સીધો હોય તો ઓછા સુધી તમારું એંગલ જાય. પણ બહુ બધા લોકો વધારે નમી જાય છે, એની માટે ખભો ખોટો રાખે છે. અને એ રીતે જેટલું જો નિષ્ણાતની વગર તમે આ વસ્તુ શીખવા જાઓ છો તો શું થાય છે, તમારું કંઈક ને કંઈક આપણે કહેવાય સાઈડ ઇફેક્ટ નથી હોતી, પણ ઘણી વખત કોઈક એક નસની અંદર સાઈડ ઇફેક્ટ થાય છે.
જી, ખૂબ સરસ વાત કરી સર. આપની પાસે પણ આવીશ કે કે આપ પ્રાણાયામ વિશે ખૂબ સરસ માર્ગદર્શન લોકોને આપતા રહેતા હો છો, તો પ્રાણાયામમાં નાડી શુદ્ધિનું કેટલું મહત્વ રહેલું છે, શું કહેશો આપ?
પહેલી વાત તો નાડી શુદ્ધિથી જ આપણે દરેક ક્રિયાની શરૂઆત કરવી જોઈએ. યોગમાં જે ષટ ક્રિયા કીધી છે એમાં એક નાસિકા ઘર્ષણથી પહેલે પહેલાં આપણે જો બંને નોસ્ટ્રીલ્સને પ્રોપર ખોલવી હોય તો શું છે કે શ્વાસ પ્રોપર આવે.
જી
અને પહેલી વાત શું તો બ્રિથિંગ લેવાની ટેકનિક. અત્યારે પણ ઘણાને મારા ત્યાં આવતા કે મારા ટચમાં આવતા ઘણાને કહું છું કે જ્યારે પણ બ્રિથિંગ લઈએ ને ત્યારે વિધાઉટ નોઇઝ બ્રીથ કરવાનું છે. ઘણીવાર આ જે શ્વાસ છે ને પ્રોપર નથી હોતો, જે લંગ્સમાં પ્રોપર ના જાય, કારણ કે લંગ્સ આપણા સોફ્ટ ટિશ્યુ છે અને આપણે પ્રયત્નપૂર્વક ફૂલાવાના છે. તો વિધાઉટ નોઇઝ બ્રિથિંગ લઈશું તો પ્રોપર એ લંગ્સમાં બ્રીથ જશે. લંગ્સ સોફ્ટ ટિશ્યુ છે તો એની એક્સપાન્ડ કેપેસિટી વધશે, એનો બેનિફિટ રેસ્પિરેટરી સિસ્ટમ પર ઇફેક્ટ આવશે. અને બીજું કે ઇકોસિસ્ટમને અનુરૂપ કરવાનું છે. ખાસ કરીને કેવું છે, ફોર એક્ઝામ્પલ કે આપણે અહીંયા અમદાવાદ છે ફોર એક્ઝામ્પલ, તો અમદાવાદમાં પિત્તનો પ્રકોપ છે ગરમીના કારણે, તો ત્યાં ઠંડક થાય એવા શીતલી પ્રાણાયામ છે કે શીતકારી કરવા યોગ્ય છે. જેમ જેમ કે મુંબઈ છે તો સાગર કિનારો છે, તો ત્યાં આગળ ગેસ્ટ્રિકનો પ્રોબ્લેમ હોય તો ત્યાં ઉજ્જાઈ પ્રાણાયામ સારો કામ કરે. ઉપર નોર્થમાં જઈએ તો ત્યાં ભસ્ત્રિકા અને પ્રાણ, એટલે એ થોડુંક સમજીને કરવું પડે છે. એટલે બને ત્યાં સુધી વન ટુ વન કોઈ ટીચર્સ કે જે જાણકારની સલાહ લઈને કરે તો સો ટકા એને બેનિફિટ એ પ્રમાણે મળે.
જી દર્શક મિત્રો, આપને વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારા ફોન નંબર સ્ક્રીન ઉપર ફ્લેશ થઈ રહ્યા છે, તેના ઉપરથી આપને કોલ કરી શકો છો. અત્યારે આપણી સાથે અનિલાબેન જોડાયેલા છે. જી અનિલાબેન, આપનો પ્રશ્ન જણાવશો?
હા, મારે એ પૂછવું છે, નમસ્કાર પહેલાં તો, કે મેડિટેશન એ શું છે અને મેડિટેશન કેવી રીતે કરવાનું અને એમાં શું કરવાનું હોય છે, એ જ મને સમજણ નથી પડતી.
નમસ્કાર. ચોક્કસથી આપના પ્રશ્નનો ઉત્તર આપીએ. હિમાબેન, શું કહેશો આપ આ વિશે?
મેડી અનિલાબેન, મેડિટેશન એ આમ બહુ જ સરળ છે. મોટાભાગે આપણે જોઈએ ને તો ધ્યાનમાં આપણે એકાગ્ર થવાની કોશિશ કરીએ છીએ. જેટલી વખત તમે એકાગ્ર થવાની કોશિશ કરશો ને એટલી વખત વિચારો બહુ વધારે આવશે. સો ધ્યાન એટલે મનને બિલકુલ છૂટું મૂકી દેવાનું, જેટલા વિચાર આવવા હોય ને એને આવવા દેવાના. જેમ જેમ તમે એ પ્રેક્ટિસ કરતા જશો, ઓટોમેટિક તમે જોશો વિચારો ઓછા થતા જશે, કારણ કે એ એનો એક સ્વભાવ છે. મનના સ્વભાવને ઓળખશો તો વિચારો ઓછા થતા જશે. અને પછી એટલે સેમ તમે કોઈક એક્સપર્ટ પાસે ધ્યાન શીખી શકો છો તો તમને બહુ જ સારી રીતે ધ્યાન લાગશે. અને જો કંઈ જ ના હોય, હું તમને બહુ જ સરળ ઉપાય બતાડું, તમે ઓમકાર કરી શકો છો, કારણ કે ઓમ એક એવો નાદ છે જે શરીરના દરેકે દરેક જે આપણે તંત્ર છે અને તાંતણા છે એને અસર કરે છે. તો તમે લગભગ અગિયાર વાર વીસ કે ત્રીસ સેકન્ડના ગેપ વચ્ચે ઓમકાર કરી જુઓ, પછી તમને બહુ સારું ધ્યાન લાગવા માંડશે.
ચોક્કસથી અનિલાબેનને તેમના પ્રશ્નનો ઉત્તર મળી ચૂક્યો હશે. ડૉક્ટર સુજાતાબેન, તમારી પાસે પણ આવીશ કે યોગ કરવાનો ચોક્કસ સમય કયો હોઈ શકે? યોગ કરતા પહેલા અને યોગ કર્યા પછીનો કોઈ પૂર્વ તૈયારી કરવી પડતી હોય છે ખરી? તે વિશે પણ થોડુંક માર્ગદર્શન આપશો.
જી, આજકાલ એવું છે કે સમય મળે ત્યારે યોગ, અને યોગ અને જીવન બંને બે જુદી વસ્તુઓ નથી, બંને એક જ છે. એટલે આપણે આસન માટે તમે સમય ફાળવો એ એક જુદી વસ્તુ છે, અને યોગને આપણે જ્યારે સેલ્ફ અને સોસાયટી માટે જોઈએ તો આપણે સમય જે પણ આપણને મળી શકે એ આપણે યોગ તરફ વાળીએ. એટલે મનને અભ્યાસ અને વૈરાગ્ય બે વસ્તુ બહુ જરૂરી છે. તો અભ્યાસ એટલે જ્યારે આપને સમય મળે. યોગિક ટેક્સ્ટ એવું કહે છે કે સવારનો સમય અને સાંજનો સમય એ ઉપયુક્ત હોય છે, કારણ કે ત્યારે ડિસ્ટ્રેક્શન્સ ઓછા હોય છે આપણે. એટલે ફોન, સેલફોનને બાજુમાં મૂકીએ અને બીજાને ઇન્વોલ્વ કરીએ કે આખા પરિવાર સાથે આપણે પ્રેક્ટિસ કરીએ તો યોગ ફોર સેલ્ફ એન્ડ સોસાયટી બંનેને હેલ્પફુલ રહે. અને એક વસ્તુ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે ખાલી પેટ કે પેટમાં ત્રણ કલાકનો ગાળો હોવો જોઈએ કે આપણે ભોજન ન લીધું હોવું જોઈએ. એટલે ત્યારે તમારું શરીર જે પાચન તંત્ર છે એને રેસ્ટ મળ્યો હોય અને શરીર વળી શકે. પ્રાણાયામ જે બાકીના નિષ્ણાતો જે કહેતા હતા કે પ્રાણાયામની પ્રક્રિયા છે એના માટે પણ સરળ બને. પણ આજકાલનું જે જીવન છે ત્યારે તમે બિલકુલ જ પ્રેક્ટિસ ના કરો એના એના કરતાં it is very important કે તમે આસન જે છે એ સવારના કરો, પ્રાણાયામ ધ્યાન તમે સાંજે પણ કરી શકો, અને યોગ નિદ્રા જે છે, જે ડીપ રિલેક્સેશન પ્રેક્ટિસીસ છે એ બપોરના પણ સમયે તમે સૂતા હો ત્યારે આરામ તમે કરી શકો. એટલે ખૂબ જ વામણું છે. અને યોગ અને જીવન બે જુદી વસ્તુ નથી. એટલે તમે એક કલાક આસન કરીને સૂર્ય નમસ્કાર કરીને થાકી જાઓ એને તમે યોગ કહો છો કે તમે લાઈફને યોગ કહો છો? એટલે imbibe whatever you are doing. તમે અત્યારે જે રીતે બેઠા છો એ જ યોગ.
જી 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 અત્યારે આપણી સાથે સુધીરભાઈ જોડાયેલા છે. જી સુધીરભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા, આપણે કોઈ પાસે શીખ્યા હોઈએ યોગ કે ધ્યાન કે જે બધી વસ્તુઓ, પછી ઘરે આવીને જાતે કરીએ ને તો આપણે શંકા જ રહ્યા કરે કે આપણે ખરું કરીએ છીએ કે નહીં. આમ એટલે ગાઈડેડ મેડિટેશન હોય તો જ આપણે બરાબર કરતા હોય એવો આત્મસંતોષ થાય, નહીં તો એવી શંકા જ રહ્યા કરે કે આપણે બરાબર ઘરે કરીએ છીએ કે નહીં. તો એને માટે કંઈક માર્ગદર્શન આપી શકો?
જી, ચોક્કસથી માર્ગદર્શન આપી શકીએ. નિલય સર, આપ શું કહેશો?
આપણા બ્રહ્મ ઋષિઓ આગળથી પહેલાં ગુરુકુલ પરંપરા ચાલતી હતી કે ગુરુ જ્ઞાન આપતા હતા અને એ પ્રમાણે આપણે આગળ વધતા હતા બધા. સાચી વસ્તુ તો ખરેખર કહીએ તો જેટલું શીખ્યા છે ને એની પ્રેક્ટિસ બહુ જરૂરી છે. Practice make man perfect. તો જેટલો પ્રેક્ટિસ કરીશું ને તો ધીરે ધીરે આપણે એમની આપણે એમની જરૂરિયાત તમને ઓછી લાગશે. પણ જ્યારે કંઈક નવું શીખવાનું હોય કે એમાં કંઈક ડિફરન્ટ કંઈક તમને ક્યાંય પ્રશ્ન ઉદ્ભવતો હોય તો તમે જઈ શકો છો, પણ પ્રેક્ટિસ જરૂરી છે. કારણ કે મેં હમણાં જ વાત કરી કે જે આપણે જે અત્યારે ઇકોસિસ્ટમ પ્રમાણેના સવારે યોગ કરવાની વાત હતી ને, તો એની પ્રેક્ટિસ સવારે કરવી જોઈએ. કેમ? કારણ કે સવારે ઝાંખર પડે ને ત્યારે હવાની અશુદ્ધિ દબાઈ જાય.
માફ કરશો સર, આપણે અટકવું પડશે. આપણી સાથે કોલર કોલર મિત્ર જોડાયેલા છે, રામસુખભાઈ, જેઓ વિસાવદરથી જોડાયેલા છે.
શ્યોર.
જી, આપનો પ્રશ્ન જણાવશો?
રામસુખભાઈ, અમે અમે આપને સાંભળી જ રહ્યા છીએ. લાગે છે સંપર્ક કપાઈ ગયો છે. સર, આપણી ચર્ચા વધુ યથાવત રાખીએ.
એટલે હવાની અશુદ્ધિ દબાઈ ગઈ હોય ને ત્યારે વાતાવરણ નીટ એન્ડ ક્લીન હોય, એ વખતે આપણને ભરપૂર પ્રમાણે પ્રાણવાયુ મળતો હોય.
જી, બરોબર
એ વખતે પ્રાણાયામનો બેઝ પણ તમારો સારો બને, આસન કરવાથી એનું તમારા લંગ્સની કેપેસિટી પણ વધે. એટલે કે એક સાથે તમને મલ્ટિપલ બેનિફિટ સવારે મળવાનું પાછળનું કારણ આ છે. તો પ્રેક્ટિસ, તમે હમણાં કીધું કે ગાઈડેડ મેડિટેશન પ્રમાણે તો થોડી પ્રેક્ટિસ જાતે પણ કરતા શીખવી જોઈએ
બરોબર છે. અને તમારે તજજ્ઞના માર્ગદર્શન હેઠળ લેવી પણ ક્યારેક અનુકૂળ રહેતી હોય છે. જી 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 મેમ, આપની પાસે પણ આવીશ કે કે આજકાલ ઓફિસોમાં ડેસ્કટોપ યોગા ખૂબ ચલણમાં છે અને ઓફિસોમાં પણ જ્યારે બધા અત્યારે લેપટોપ ઉપર વધારે કામ કરતા હોય છે ત્યારે થોડુંક યોગા કરે ખૂબ સારું રહેતું હોય છે, અને તે સંદર્ભમાં ડેસ્કટોપ યોગાનું અત્યારે હાલમાં ચલણ પણ ખૂબ છે, તો તે અંતર્ગત પણ થોડુંક દર્શક મિત્રોને માર્ગદર્શન આપશો.
જરૂરિયાત પ્રમાણે.
ઓફિસ યોગ આમ અમે કોઈ પણ જે પણ યોગ કરાવતા હોય એ રેકમેન્ડ ન કરે, પણ જેમ સુજાતાબેને કહ્યું કે હા, ઘણી બધી વખત આજના સમયમાં સવારનું કે સાંજનો ટાઈમ નથી કાઢી શકતા, તો ઓફિસમાં કેવું હોય છે, આપણે આઈડિયલ બેસી રહીએ છીએ, ખાસા એવા કલાકો કોન્સ્ટન્ટ બેસી રહીએ છીએ. સો એક અડધો કે પોણો કલાકની અંદર તમે અલાર્મ મૂકીને કે કંઈ પણ કરીને બે બે મિનિટ યોગાસન કરી શકો છો અલગ અલગ, કે તમે અત્યારે નેકના કર્યા, પછી શોલ્ડરના કર્યા, પછી હાથના કર્યા, પગના કર્યા.
જી,
તો દર કલાકે જો તમે બે બે ત્રણ ત્રણ મિનિટ, તો તમને એવું બી નહીં લાગે તમારો ટાઈમ વેસ્ટ થયો કે ટાઈમ સ્પેશિયલી આની અંદર વપરાયો, અને એની સામે ઓફિસમાં કામ કરતાં કરતાં તમે પણ વધારે સ્ફૂર્તિ અનુભવી શકશો. સો એના ઘણા બધા પ્રકાર છે, જેમ પાયલબેને કહ્યું કે ડેસ્કટોપ યોગા અત્યારે બહુ જ પ્રચલિત છે, કારણ કે કોન્સ્ટન્ટ આંખો આપણી બહુ જ ખેંચાય છે અને એની માટેના આંખો બંધ કરીથી ખોલવાથી માંડીને અમુક નાના નાના પ્રાણાયામ છે, જેમ નિલયભાઈએ કહ્યું કે નાડી શુદ્ધિ પ્રાણાયામ છે કે શીતલી પ્રાણાયામ છે, ઉજ્જય બ્રીથિંગ છે, એ તમે ઓફિસના સમયે કામ કરતાં કરતાં બે ત્રણ મિનિટના બ્રેકમાં પણ ચોક્કસ કરી શકો છો.
બરોબર. જી, ખૂબ સરસ મેડમ માહિતી આપી આપે. અત્યારે ડૉક્ટર સુજાતાબેન પણ આપણી સાથે જોડાયેલા છે, તેમને પણ પ્રશ્ન પૂછવાનું મન એ થાય કે કે મેમ, પાવર યોગાનું ખૂબ ચલણ છે અને લોકોમાં એવી એક માન્યતા હોય છે કે પાવર યોગા કરવાથી કેલેરી ખૂબ ઝડપથી બર્ન થાય છે. આ વાત કેટલે અંશે સાચી અને વિદેશમાં પણ આ રીતના યોગા, પાવર યોગા ચાલી રહ્યા છે ખરા? શું કહેશો આપ?
વિદેશમાં ઘણી બધી, જેમ પહેલા ચર્ચા થઈ, જુદી જુદી પ્રકારના આસન એ જેમ કે યિન યોગ છે એ એ સિંગાપોર, ચાઇના અને હોંગકોંગ આ બાજુ વધારે પ્રચલિત છે કે એક આસન તમે બેસીને કરો, ત્રણથી પાંચ મિનિટ સુધી એનો હોલ્ડ ટાઈમ હોય છે અને એનાથી જે ડીપ ટિશ્યુઝ છે એને એના પર ઇફેક્ટ થાય. હવે પાવર યોગ જે છે એ વિન્યાસ એ એ ક્રમમાં આવે છે કે શ્વાસ પ્રશ્વાસની ગતિથી એને સિંક્રનાઇઝ કરે મૂવમેન્ટ, એટલે એ ઝડપથી આપણે કરીએ તો સૂર્ય નમસ્કાર પણ એમાં સમાવેશ થઈ શકે. અને પાવર યોગ જ્યારે આપણે એક લેબલ છે, પણ એ લેબલ કોઈ પણ હોઈ શકે. હોટ યોગ છે એનું ચલન કે ભાઈ અમુક દેશોમાં ઠંડી બહુ હોય છે એટલે રૂમનું ટેમ્પરેચર વધારીને, આપણે અમદાવાદમાં તો જરૂર જ નથી પડતી કારણ કે it is already so hot.
જી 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 જી
પણ પાવર યોગ જ્યારે આપણે જોઈએ ત્યારે એની ડાયનામિક્સ જુદી હોય છે, એટલે કોર સ્ટ્રેન્થ જે છે એ એ હાર્નેસ કરવામાં આવે છે. અને એ જ રીતે જુદી જુદી બીજી શૈલીઓ આઉટસાઇડ ઇન્ડિયા વધારે જોવામાં મળે છે અને સ્ટુડન્ટ્સ બહુ જ વધારે ડિસિપ્લિન હોય છે. મને એવું લાગે છે ભારત કરતાં, હું ભારતમાં પણ શીખું છું, અહીંયા પણ શીખું છું, પણ અહીંયા જે લગનથી લોકો જે શરૂ કરે છે, અને આપણી તો પરંપરા છે તોય આપણે એટલું ડિસિપ્લિન નથી રહેતા, પણ જ્યારે અહીંયાના લોકો એક વસ્તુ જે યોગ એ લોકોનો પોતાનો પણ નથી, પણ એને અપનાવીને એક બહુ જ ડિસિપ્લિન વેમાં, એટલે દરરોજ કે તમે ભલે બહુ વધારે ન કરો, તમે મારું નમ્ર વિનંતી દર્શક મિત્રોને એ રહેશે કે પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ પણ તમે જો કરો, પણ સતત કરો, એટલે નિરંતર તમને એનો લાભ મળતો રહે અને તમે નિરોગી રહો અને સ્વસ્થ રહો. એટલે more than the label power yoga કે ગમે તે, it is important that you carry on and remain happy, સ્વસ્થ અને ખુશ રહો.
G જી મેમ, આજના જે વિશ્વ યોગ દિવસની આપણે સૌ ઉજવણી કરી રહ્યા છીએ તે સંદર્ભમાં અમારા દર્શક મિત્રોને ટૂંકમાં મેસેજ આપવો હોય તો તે અંતર્ગત શું આપશો?
મને એવું લાગે છે કે આપણે પોતાના માટે આ વર્ષનો થીમ બહુ જ ઉપયુક્ત છે, સેલ્ફ અને for self care and for society. એટલે આપણે જો સ્વસ્થ રહીએ તો આપણો સમાજ પણ સ્વસ્થ રહેશે. એટલે જે માતાઓ છે એ લોકોને હું કહીશ કે પોતાના માટે સમય ફાળવો. બહુ બધો બીજાના માટે આપણે કરતા હોઈએ છીએ કે કામ કામ પ્રત્યે આપણી લગન બહુ વધારે હોય, ઘરમાં સદસ્યો હોય એના માટે આપણી લગન બહુ જ હોય કે we need to do things for people. પણ આપણે જો અંતર્મુખી થઈએ અને જોઈએ કે હું જો પોતાના માટે પાંચ દસ મિનિટ ફાળવું, સવારે, બપોરે અને સાંજે, ભલે એકાંતમાં બેસું, મોબાઈલ જુદો રાખીને મૂકું, સ્ક્રીન ટાઈમ ન જોઉં, તો પણ બહુ જ વધારે અંતર્મુખી થઈએ અને that will spread out to everyone.
જી જી જી
So my wish and desire is કે એવરીબડી પોતે અને સોસાયટી માટે પોતે ધીરે ધીરે ભલે આટલું થાય, અને One size does not fit all. એટલે તમે એ એ રેટ રેસમાં ન રહેશો અને યોગ હું વધારે સારું કરું, પેલો શીર્ષાસન કરે છે ને હું નથી કરી શકતો, એ રેટ રેસમાં ન રહેશો. That is my only thing કે yoga is not competition. Do what you can do. શાંતિથી કરો, સ્વસ્થ રીતે કરો અને પ્રસન્ન રહો. પ્રસન્ન ચિત્ત, જે ચિત્તની વૃત્તિઓ છે એના પર વધારે ધ્યાન દો. બહારની બાહ્ય યોગ જે છે એ આસન વગેરે ગણાય, પણ આંતરમુખી થાવ અને be really happy. This is what yoga is about, right? એટલે once again I give my best wishes to everyone અને sending great good wishes on Yog Day.
ખૂબ ખૂબ ધન્યવાદ ડૉક્ટર સુજાતાબેન, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. ધન્યવાદ. મેમને પોતાના કાર્યક્રમની વ્યસ્તતાને કારણે તેઓ આપણી વચ્ચેથી અત્યારે વિદાય લઈ રહ્યા છે. આપણે આપણી ચર્ચા યથાવત રાખીએ છીએ. નિલય સર, આપની પાસે આવીશ કે કે સંગીતની સાથે યોગનું પણ એક અટકેરું મહત્વ રહેલું છે, તો તે અંતર્ગત આપ શું માર્ગદર્શન આપશો?
સંગીતમાં જે રાગ અનુરાગ પર આધારિત છે, આરોહ અવરોહ, એમાં યોગ બહુ જ સરસ કામ કરે છે. જેમ કે જે સંગીત સાથે જોડાયેલા છે ને એમને તમે એમ કહેશો કે આપણે ભ્રામરી પ્રાણાયામ કે ઉજ્જાઈનો અભ્યાસ કરીશું તો એને સો ટકા એને એનો બેનિફિટ મળશે. અને સંગીત સાથે એક તાદમ્ય એટલું સરસ જોડાશે, કારણ કે ઘણી વખતે કેવું થાય છે કે ઘણા માણસો એવા હોય છે કે જેને રુચિ હોય છે યોગમાં પણ સંગીત પ્રેમી હોય છે, તો સંગીત સાથે યોગ કરવામાં એને ફાયદો શું થાય ખબર છે? કે જે પ્રયત્નપૂર્વક ઘણીવાર એવું કરવું પડતું હોય છે કે યોગમાં મનને કે મનથી આપણે જે શરીરને બાંધવાની જે કોશિશ કરતા હોઈએ ને ત્યાં સંગીત એક બહુ મોટો રોલ પ્લે કરે છે કે જે આરામથી રિલેક્સ થઈ જાય છે.
જી જી, માફ કરશો સર, અટકવું પડશે.
જેમ કે મારા ગુરુ, હા.
આપણી સાથે કોલર મિત્ર જોડાયેલા છે, તેમને સાંભળીએ આપણે. પિતાંબરભાઈ અમદાવાદથી જોડાયેલા છે. જી પિતાંબરભાઈ, આપનો પ્રશ્ન જણાવશો? પિતાંબરભાઈ, અમે આપને સાંભળી રહ્યા છે.
હેલો,
જી, આપનો પ્રશ્ન જણાવશો?
મારી ઉંમર સિત્તેર વર્ષ છે. મને બે હજાર બેમાં એટેક આવેલો છે.
બરોબર,
હેલો, બે હજાર બેમાં એટેક આવેલો છે.
હાજી,
હું ડેઈલી ચાર કિલોમીટર વોકિંગ સવારમાં કરું છું અને સાંજે બે કિલોમીટર વોકિંગ કરું છું. તો યોગ કરવા સારા કે વોકિંગ કરવું સારું? બેમાંથી કયું, મને સજેશન આપો.
ખૂબ સરસ પ્રશ્ન છે પિતાંબરભાઈ આપનો. મેમ, આ વિશે શું માર્ગદર્શન આપશો?
પિતાંબરભાઈ, રોટલી ને શાક વચ્ચે કમ્પેરિઝન ન થાય. રોટલી રોટલીની જગ્યાએ છે, શાક શાકની જગ્યાએ છે. તમે વોક કરો છો તો વોક પણ ચાલુ રાખો, કદાચ થોડું ઓછું પણ કરીને અમુક હળવા યોગાસન તમે ચોક્કસ કરી શકો છો, કારણ કે ચાલવાની સાથે સાથે તમને હૃદય રોગ ઓલરેડી છે તો એને સંબંધિત જેટલા પણ યોગાસન છે તમે ચોક્કસ કરવા જ જોઈએ. અને આ બંનેનું કોમ્બિનેશન કરશો જો તમે ચાલવાની સાથે હળવા યોગાસન, પ્રાણાયામ અને ધ્યાનનું, તમને સો ટકા ઘણો જ રાહત થશે.
જી, ખૂબ સરસ વાત કરી નિલય સર. આપણે સંગીત સાથે યોગાની વાત કરતા હતા, તે ચર્ચા આપણે બધું યથાવત આગળ રાખીએ.
હા, એટલે મેં એ જ કીધું કે આટલો સંગીતમાં આટલો ફરક પડે છે કે આપણે જે યોગ કરતી વખતે જે મનથી શરીરને બાંધતા હોઈએ છીએ ત્યારે પ્રભુ શિવ આદિયોગી કહેતા આવ્યા હતા, દેવ કે દેવ મહાદેવમાં પણ મહાદેવે સરસ વાત કરી હતી કે તમારા મનની જે સીમાઓ છે ત્યાંથી શરીરને બિલકુલ છૂટું મૂકી દો. અને મારા ગુરુજી પણ આજ કહે છે, આચાર્ય બિરજુ મહારાજ, કે કે તમે એને નિયમનું પાલન કરો.
જી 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 જી, ખૂબ સરસ આપે વાત કરી. મેમ, આજના વિષયના સંદર્ભમાં અમારા દર્શક મિત્રોને કોઈ સંદેશો આપવો હોય તો ટૂંકમાં શું કહેશો?
સંદેશ જો મારે ટૂંકમાં આપવો હોય તો હું એટલું જ કહીશ કે યોગ દરેકે દરેક વ્યક્તિએ અપનાવવો જોઈએ અને ખાલી આસન પૂરતો નહીં, જીવનશૈલી પૂરતી યમ, નિયમ, આસન, પ્રાણાયામ આ ચારેય જે યોગના અંગ છે, જો તમે એ ચાર અંગ અપનાવશો તો તમે ચોક્કસ સમાધિ સુધી પહોંચી શકો. અને પ્રોફેશનલ લાઈફમાં પણ યોગનું એટલું જ મહત્ત્વ છે. અત્યારની જે સ્ટ્રેસફુલ લાઈફમાં છે, જો તમે યોગી બનશો, યોગ એટલા માટે કરવાનું કે આપણે યોગી બની શકીએ, તો આજનું જીવન જે પણ પ્રોફેશનલ, પર્સનલ જીવન, આ બંને જીવન ખૂબ જ સુંદર રીતે તમે જીવી શકો. કારણ કે everybody wants quality of life. આપણે જીવનની ગુણવત્તા બહુ જ સારી કરવી હોય તો યોગી બનવું જોઈએ અને યોગી બનવા માટે યોગ કરવા જોઈએ.
ખૂબ સરસ વાત કરી નિલેશ સર. આપ પણ આ આજના વિષયના સંદર્ભમાં શું ટૂંક સંદેશો આપશો?
હું પ્રેક્ષક મિત્રોને હૃદયથી એક પ્રાર્થના કરીશ કે જે પહેલાં બે અંગ કીધા છે ને, યમ નિયમ, એમાં યમ છે સત્ય, અહિંસા, અસ્તેય, બ્રહ્મચર્ય, અપરિગ્રહ. તો જનરલી કેવું હોય છે કે વ્યક્તિ એના તરફ પહેલાં જાય છે, પણ એકચ્યુઅલી ખરેખર મારા ગુરુજી બહુ સરસ કીધું કે એના પછીનું બહુ મહત્ત્વનું છે નિયમ. ની એટલે એ તરફ જવું, લઈ જવું.
જી
એટલે યમ તરફ જવા માટે જે નિયમ છે ને કે શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાય, ઈશ્વર પ્રણિધાન, એ બહુ જ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. અને જો વ્યક્તિ કોઈ પણ યોગ કરનાર વ્યક્તિ જો આનાથી શરૂઆત કરશે અને કોઈ નિષ્ણાત પાસે જશે તો સો ટકા એના આઠે આઠ આઠ અંગ આમાં આવી જશે. કારણ કે શૌચ એટલે ક્લિન્ઝિંગ છે.
જી
ક્લિન્ઝિંગ થશે પછી તમને પછી શું થશે? સંતોષ થશે, આનંદ. પછી આવશે શૌચ, સંતોષ, પછી આવશે તપ. તપ એટલે કે તમે જે કાર્ય કરો છો કે જે યોગ કરો છો કે એક્સરસાઇઝ કંઈ પણ કરો છો એમાં ફૂલી ઇન્વોલ્વમેન્ટ થઈ જાઓ.
બરોબર.
નારાયણ સ્વામીના ભજનના શબ્દો હતા ને કે તરતાને ભય હોય છે ડૂબવાનો, ડૂબેલ માનવી તો ભવસાગર તરી જવાના.
હમ
એટલે ડૂબવું જરૂરી છે, ઇન્વોલ્વમેન્ટ થવું જરૂરી છે.
હમ
એટલે પછી તપ, પછી આવશે સ્વાધ્યાય, સ્વનો અધ્યાય, અને છેલ્લે આવશે ઈશ્વર પ્રણિધાન. એટલે એક સરસ માર્ગ મળી જશે ખરેખર જો એ પ્રમાણે થાય તો. અમારા ગુરુજી આ બાબતમાં જે ફોકસ કરે છે, હું પોતે અનુસરું છું, તો હું આપને પણ વિનંતી કરીશ કે આપ પણ અપનાવો.
જી જી જી. વિષય એટલો બધો રસપ્રદ છે કે જેટલી ચર્ચા કરીએ તેટલી ઓછી પડે. આપણી પાસે સમય મર્યાદા છે. આપ બંને મહાનુભાવો ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અને આજની વિશેષ ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ.
નમસ્તે.
દર્શક મિત્રો, કાર્યક્રમના અંતે એટલું જ કહીશું કે સ્વસ્થ રહો, મસ્ત રહો. ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.